મારા કલેજાઓ, બોણીની ટીપમાં ભાઈ દસ હજારની નુકસાની આવી. આખો વિડીયો તમે જોઈજો, કેમ કરતા નુકસાન આવી ને ટાયર કેમ ફાડ્યું. મારા કલેજાઓ, પ્રવીણભાઈનું ટાયર ફાટ્યું, આપણી ગાડીમાં નહીં, એટલે પ્રવીણભાઈની ગાડીમાં દસ હજારની નુકસાની. પહેલી ટીપ ભાઈ, મારા ભાઈ, બોણીની ટીપમાં દસ હજારની નુકસાની આવી. મારા આખો વિડીયો જોઈજો મારા કલેજાઓ, આખો.
બધાને જય દ્વારકાધીશ. આપણી ગાડી ભરાય મારા કલેજાઓ અમદાવાદની, આપણે ગળું ગાડી ભરાય એટલે અહીંથી આપણે લાલપરી લઈને નીકળી ગયા, ઠેલો બેલો ટાંગીને હોય હો અલડે કાબતરું તરત જ. આપણી ગાડી ગળું પહેલાં લાલપરીને આપણે હામી કરવાની છે. લાલપરીમાં આપણે બેટરી નાખવાની છે, તો એમાં બેટરી નાખીને આપણે ડાયરેક્ટ સીધા આવી ગયા હતા. તો આપણે પ્રવીણભાઈ છે, પ્રવીણભાઈની ગાડી આવે અમદાવાદ લીરા બાંધીને આવી ગયા હતા.
ગાડી ભરાઈ ગયા, આવી ગઈ. આ બીજલભાઈની ગાડી પણ અમદાવાદ આવે, આપણી ગાડી અમદાવાદ ભરાય.
ગઈ આપણે બેટરી બેટરી નાખીને ગાડી જવાય એ થઈ ગઈ. આપણે કિશનભાઈ લેતા જાય ઘરે એ ગાડી, આપણી ગાડી પર એ કિશનભાઈ તો એ ગાડી બંધાઈ ગઈ હતી. જો અહીંથી છેલ્લા નાખવાની છે અઢીસો કોકડા, ગાડી પેક કરીને જો બે ગાડીઓ આપણી પડી ગઈ લાલપરીની બે, આપણે અમદાવાદ નીકળી જવાનું. એ મારી ગાડી લઈને કિશનભાઈ ઘરે નીકળી ગયા. તો કરો વિકાસભાઈ આવ્યા હતા. આપણે આપણે જય દ્વારકાધીશ ભરાય એની ભરાવાની હતી, પણ કાલ ઉપાડવાની છે. ભરાઈ તો જાય ભાઈની, પણ આપણે અમદાવાદની જ ગાડી ભરાય અમદાવાદની.
ઉડે તો જ્યાં મારા કલેજા. આપણે અમદાવાદની ભરાણી ગાડી ને આપણે કિશનભાઈનામાંથી ભરાણી. તમે વરસતા મા ખોડલ વાળો બોલેરો, એનો ડેકર બનાવવા નહીં ને એટલે આપણો વારો આવી જાય, બાકી તો વારો ન આવે. એટલે આપણે બીજલભાઈને નવા આપણા દોસ્તાર નવા ભાઈને તમને મળાવી. આપણે પ્રવીણભાઈ કરીને છે, તમે કોઈ દી નહીં જોયા. પહેલા લાઈનમાં હાલતા ને પાછા લાઈનમાં હરી ફરીને આવ્યા મારી ગમે, એટલે એ ભાઈને તમને બતાડી. આગળ છે આપણાથી સો કિલોમીટર આગળ જેતપુર પહોંચી અને આપણે નીકળ્યા જ. એટલે આપણે સમજી લો વાટ જોહે ન જઈ તો અણાઈ જાય, ગોટે ચડી જાય, એને ખબર છે ટાંકીભાઈ કોણ છે, એટલે વાટ જોહે જ. આપણે નીકળ્યા ને શું કહેવાય ડીઝલ ભરવી ને બધી તમને હવે ભેગા થાઉં.
આપણી ગાડીમાં ડીઝલ નાખ લઈએ આપણે મીઠુડીમાં ભાઈ. ડીઝલ આપણે વધારે નહીં આવે, કેમ કે આપણે રિટર્નમાં કરી ચોટીલા ફૂલ એટલે આપણે વધીને પચીસો ત્રણ હજારનું આવી છે, તો આપણે પચીસોનું જ આવ્યું. પછી મામાદેવ અગરબત્તી કરી લઈએ આપણે ભાઈ. અગરબત્તીને આપણે નીકળી ગયા હતા અગરબત્તી કરીને શું હોય હો ડાયરેક્ટ મામાદેવે. પછી ત્યાંથી આપણે બીજે વધારે કંઈ જવાનું નથી, આપણે ડાયરેક્ટ રોકવાની ક્યાંય છે નહીં. મારા કલાઈ જાઓ, ડાયરેક્ટ રોકવાની છે. એક ભાઈને પંચર પડ્યું, આપણે માલ બાપાનું દર્શન કરી બરોબરથી નીકળી જ ગયા હતા. આપણે આપણે જુનાગઢ બાયપાસ ઉપર એક ભાઈનું પંચર પડ્યું, પ્રવીણભાઈનું, તમને નથી કીધું, પ્રવીણભાઈને પંચર પડ્યું. તો આપણે ત્યાં જ જાય તો ખોઈ જવાનું છે, બીજે ક્યાંય જવાનું નથી. મારા કલેજા સીધા જ આપણે ત્યાં પહોંચી ગયા હતા પ્રવીણભાઈ પાસે. તો હવે ટાયર આપણે એને બદલાવી નાખીએ. ટાયર આપણે બદલાવી નાખ્યું ભાઈ, ચેક મારી દીધા આપણે ટાયર ટાઈટ બોલું ટાઈટ કરી દીધા હોય હો ભાઈ. આપણે વાર શું લાગે? એ ભાઈ પછી ચેક મારતો હતો, જેક ઉતારતો હતો, મારતો હતો કાં ભાઈ સૂર્ય ચેક મારીને પછી આપણે ડાયરેક્ટ જ નીકળી ગયા હતા હોય હો. કેમ કે મોડું થઈ ગયું એટલે આપણે જમવા રોકવાનું છે. જો ટ્રાફિક ક્યાંક નડીને જો આપણો ભાઈ જેક મારતો હતો હોય હો. પછી આપણે નીકળી ગયા હતા જેક ટાયર બાયર ફિટ કરીને.
પછી આપણે ડાયરેક્ટ સીધી રોકવાની છે ખાવા. જો આપણે ગુમતા છોકરી ટ્રાફિક નડી ગઈ તો મારા ભાઈ હલડે હવારે જ પૂરું થાય બધી, ક્યાં લગન ભેગું જ કંઈ નહીં થાય એવું થાય. પછી ત્યાંથી સીધા ડાયરેક્ટ આપણે જમવા રોકાણ હરે કૃષ્ણમાં ત્યાં પહોંચી ગયા. હરે કૃષ્ણ જરીએ આપણે બીજલભાઈ ત્યાં વાટજો તો મારી વાં પ્રવીણ આવે, પ્રવીણ આવી જાય એટલે નીકળી જવાનું છે. એટલે પ્રવીણ આવી ગયો, જમવા ભાગી ગયા. એટલે જમી બમીને મારા કલે જાઓ, જમ્યું એટલે વાત જાવ તું હવે ભૂકા કાઢી નાખી જમ્યું એટલે ભાઈ. પછી નીકળી જ જતા આપણે ગાડીએ જમીને. હોય હો જમ્યું તો ખરું, પણ મુખવાસ કિલો એક ખાધો તો મારા કલે જાઓ, મુખવાસ ખાઈ ગયા પચાસ પચાસ રૂપિયાનો તો. આ તેને તેને જ્યાં પડી ગયો, હવે નીકળી જ જવાનું છે સીધું ડાયરેક્ટ ચોટીલા સિવાય ગાડી ત્યાં સ્ટોપ નથી કરવાની. અરે હોય હો પછી છોડી દીધી ગાડી ભાઈ અહીંથી ડાયરેક્ટ ચોટીલા તેને તેને. એટલે ગમતા બોમતા કંઈ ટ્રાફિક નથી નીકળી મારા કલે જવા આપણે સારું હતું, ટ્રાફિક ન નડી હતી, મેળ આવી ગયો. ત્યાં આપણે કામ કહીએ કે રવિમાં આપણે પોતાની ફટાકિયા ફૂટતા હતા એક નંબર એવો ફૂટે દેખાય. અરે લગ્ન હતા ભાઈ રવિમાં, એટલે રવિ હોટલ છે ને આપણે અહીંયા બ્રિજની પાસે આવે અહીંયા ભાઈ તમે જોઈએ હે. એટલે ફટાકિયા ફૂટતા હતા એ વાત જવા દો, કલાકે ગાઈ મેં જોયું ભાઈ દિલથી ફટાકિયા જોયા. ભાઈ ત્યાંથી હું એવો છોડી જ દીધી ડાયરેક્ટ ચોટીલા જ રોકવાનું છે, બીજે ક્યાંય નથી રોકવાના. આપણે બધાને આગળ હતા, એટલે બે વાહે હતા, સીધા જ ચોટીલા પહોંચી ગયા હતા. બીજલને બે આવતા હતા, આપણે ક્યાંય ટ્રાફિક નડી જ નહીં. આપણે આપણે કઈ ખેતલાપામાં વેગી ચા પીવા તો એ પ્રવીણ આવી ગયા ને વાહે બીજલ આવી છે નહીં, પ્રવીણભાઈ આવી ગયા આપણે. હવે બીજલ આવે એટલી વાર મારા ભાઈ બીજલે પહોંચી ગયા પંદર પંદર પાંચ છ મિનિટમાં પહોંચી ગયો બીજલે. હા પછી આખા ચા પી લીધો. અશોકભાઈ આવી ગયા હતા, આપણે આપણે આવી ગયા હતા. આપણે ચા બા પી લઈએ, ચા બાઈને નીકળી ગયા ચા પીને. આ બીજલભાઈ જો કૃષ્ણાવાળા તમે ઓળખતા, આ પ્રવીણભાઈ ના અશોક પોતુભાઈ, આ અશોકભાઈ છે ભાઈ. આખી ગાડીઓની એસેસરી લેવાની હતી, આપણે કવર લેવાનું છે આપણે મીઠુડી હાટું, ખબર હોય તો. મીઠુડીમાં કવર કેવું હતું, સ્ટેરિંગ કવર એ તો અગિયારસો રૂપિયાનું આવે તો આપણે લેતા આવીએ. આપણે ગમ્યું ભાઈ, ત્રણ ચાર ભેગા લીધા તે આપણે સસ્તું કરી દીધું મારા લઈ જાઓ સસ્તું એટલે નવસો રૂપિયાનું લઈ લીધું આપણે. ચારે ચાર ગાડીઓ ભેગી હતી. આપણે આ કવર લીધું જોવ તમે, આ મીઠુડી હાટું આ નવસો રૂપિયાનું ભેગું થયું ને આ પ્રવીણભાઈ આગળ ભાઈ ગયા ને પછી આપણે વાહે પછી અહીંથી નવો છોડવાનું છે ડાયરેક્ટ જ લીમડી મારા ભાઈ રામભોરે હો, બાકી ક્યાંય ગાડી રોકવા બોકવાની નહીં ભાઈ આપણે.
સીધા જ પહોંચી ગયા રામપુરામાં
હવે પ્રવીણભાઈને આવે વાહે, આપણે આખી ગાડી આવી જાવ કૃષ્ણા વછરાજ. આ કૃષ્ણા વાળો આપણે ભાઈ પડી લીધો. આપણે ભાગ્યા હતા ત્યાં આપણે કામ કહે કે આપણે અમારે વાં બે કલાક વાહે ભાગ્યો તો સો કિલોમીટર વાહે હતો અમારી, તો એ અપડી લીધા ભાઈ આપણે. આટલી ગાડીઓ છે જો રામભરોસામાં આખી જોઈ લો, આપણા ગ્રુપનું જ છે સર્કલનું.
જોઈ લો, તમને બાયોમાં લિંક મળી જાય અમારા ગ્રુપની, એમાં તમે જોઈન થઈ જાજો. મારા કલે જાવ, ઓનલી જરી બોલેરો પિકઅપ નામ છે ગ્રુપનું આપણા. આ જોઈ તો ખરા આખી ગાડી મારા કલે જાવ. ભાઈ ત્યાંથી ડાયરેક્ટ સનાતન જો ભાઈ અમદાવાદ હો. આપણે બીજલભાઈ ને પ્રવીણભાઈ વહી ગયા હતા. આપણે એટલા ચાર પાંચ જણા અમે રોકાણા, ચાર ગાડીઓ. બાકી બીજલભાઈને તો ખાલી કરવાની ઉતામળ હતી ને તે મારા ભાઈ ભાગી ગયા હતા, ખોટી પડતર રહી તો એટલે મારે આગળ થઈ વહી ગયા હતા. આપણે તો ચા પીવાનું છે ભાઈઓ પહેલાં ભાઈ, પછી ગાડી ખાલી થાય કે ન થાય મારા લઈ જાવ. પછી ત્યાંથી ભાગ્યા હતા આપણે અંદર સિટીમાં, બીજું શું કરે. આપણે ગયા હતા ત્યાં પ્રવીણભાઈ બે ગાડી ખોલી રાખી, પણ આપણે પછી સમજી લો કે બોલાવ્યા જ નતા કરશે. અને આપણે જો ભાઈ એક ભાઈ અજયભાઈ ઉપર વહી ગયા વસરાજવાળા, એ ભાઈને ઓર્ડરમાં છે ને આપણે માણેક ચોકમાં જવાનું છે. આપણે જો આ બ્રિજ ઉપર પહોંચી ગયા. હવે અહીંથી ભાઈ હવે પાંચ સાત કિલોમીટર થાય, વધારે કંઈ થતું નહીં, વધારે કંઈ ફરક ન પડે ભાઈ. પણ એ નાડા ખોલ્યા ત્યાં હું પહોંચી ગયો હતો. અહીં તો નાડા ખોલ્યા ને આપણે પહોંચી ગયા હતા. આપણી ગાડી એક કલ્પેશભાઈ વરે અહીં છે, આપણે અહીં ખાલી થાય. આ જો ઓલા બે જો ખોલીને બેઠા હતા, સૂતા હતા. હજી ઇંજે ખોલી તો નથી જ નાડા ભાઈ, ત્યાં પહોંચી ગયા હતા વળી. આપણા આ વિડીયો અહીં પૂરો કરી દઈએ. મારા વિડીયોને લાઈક ને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મારા કલેજા અને મારા ગ્રુપમાં જોડવાનું, બાયોમાં લિંક મળી જશે તમને મારા ગ્રુપની.